ભરૂચ જિલ્લાના વાગરા તાલુકા ખાતે આવેલ વેગણી ગામે પાણીની યાતનાસભર સમસ્યા છેલ્લા દસ વર્ષથી યથાવત રહી છે. સતત રજૂઆતો છતાં તંત્રને ચૂંટાયેલા પ્રતિનિધિઓ ગામની પીડાને અંત લાવવાનો પ્રયાસ કરતા દેખાતા નથી, જેના કારણે હવે ગ્રામજનોનો સામાજિક ધૈર્ય તૂટી પડ્યું છે. ગતરોજ રાત્રિના ગામના કેટલાક રહેવાસીઓએ પાણી ન મળતી સ્થિતિ સામે તીવ્ર રોષ વ્યક્ત કર્યો. એક સ્થાનિકે તો આવેગમાં આવી પોતાના શરીર પર ડીઝલ છાંટી આત્મવિલોપન કરવાનો પ્રયાસ કર્યો હતો. ઘટનાની જાણ થતાં તાત્કાલિક પોલીસ દળ દોડી આવ્યું અને વ્યક્તિને રોકી લેવામાં સફળ થયું. ઘટનાને લઈ ગ્રામજનોમાં ભય અને ઉદ્દોષનો માહોલ છવાઈ રહ્યો છે. ગ્રામજનોના જણાવ્યા અનુસાર, અમે અનેકવાર તાલુકા પંચાયતના ચૂંટાયેલા સભ્ય અને ધારાસભ્યને રજૂઆત કરી છે, છતાં પાણી જેવી મૂળભૂત જરૂરિયાત માટે હજુ સુધી કોઈ પાયાભૂત નિર્ણય લેવામાં આવ્યો નથી. તંત્રની બેદરકારી સામે લોકોમાં ભારે અસંતોષ છે. હવે ગ્રામજનો દ્વારા ચીમકી અપાઈ છે કે જો તાત્કાલિક પાણીની વ્યવસ્થા નહીં થાય તો આંદોલન વધુ તીવ્ર બનાવવામાં આવશે.
કરેલ છે.
લેખિતમાં માગણી કરેલી છે. છેલ્લા પંદર વર્ષથી હું સરપંચ હતો ત્યારે સોજલ ધરાની પાઇપલાઇન લખાઈ હતી, તેની એક પાઇપ નથી મળી. રૈયા ચોકડીથી વેંગણી સુધી એક એક પાઇપ નથી મળી.
સરકારશ્રી આજે જલ જલ સે નળની યોજના જે આપેલી છે તો તેનો તમે લાભ લીધેલો છે કે નથી લીધો?
ના, નથી આપ્યો, કોઈ નથી આપ્યો.
પંચાયતના લેટર પેડ પર તમે કોઈ કલેક્ટરશ્રીને કે કોઈ
બધું બધું તમે જૂના અમે અમે જૂના બધા રેકોર્ડ ઉઠાવીશું તો બધું જ તમને જણાવવામાં આવશે.
તમે જે પાણીના જે પ્રાણ પ્રશ્ન પ્રશ્ન છે, જે જીવન જરૂરિયાત પ્રથમ જરૂરિયાત તમારી જે છે તેના માટે તમે લેખિતમાં કલેક્ટરશ્રી, જિલ્લા વિકાસ અધિકારી તેમજ કોઈ અધિકારીને તમે આપેલ છે ખરું?
બધાને જ આપેલું છે, બધાને જ આપેલું છે.
કેટલા સમયથી આપેલ છે?
એ છેલ્લા પંદર વર્ષથી આપી આપીને થાકેલા છે ત્યારે આજે આ પ્રશ્ન આવેલો છે.
પંદર વર્ષ
જાતે આવવું પડ્યું ને જાતે ગામના બૈરા છોકરા લઈને અત્યારે જાતે રોડ પર ઉભા રહ્યા અમે.
પંદર વર્ષથી તમે જ્યારે આ પ્રશ્ન માટે જ્યારે ઝઝૂમી રહેલા છો ત્યારે તમને સરકારશ્રી દ્વારા કોઈક લેખિતમાં જવાબ મળેલ છે કે કોઈ અધિકારી દ્વારા?
કોઈ નથી મળેલું.
તો હવે આગળની રણનીતિ તમારી શું રહેશે?
અત્યારે અમારે અમે પોતાના ખર્ચે લાઈન લાખીએ છીએ, બધું કરીએ છીએ. અમોને ખાલી આ પંચિંગ કરવા, પંચિંગ બી થઈ ગયું છે, ખાલી હોલ ડ્રિલિંગ કરવાનું છે, એ મશીન બી લાવ્યા છે. લોકોના કહેવાથી ને કરવાથી લોકો ડ્રિલિંગ કરવા દેતા નથી ને ઉપરથી પ્રેશર આપે છે, પોલીસ સ્ટેશનને બધે જ આપે છે
મશીન જપ્ત કરવા
સર,
ને મશીન જપ્ત કરવા આવેલા છે, એટલે આ આંદોલન ચાલે છે.
જે મશીનનો યુઝ હો નહીં કર્યો.
આ તમે જે પંચિંગવાળી વાત કરો છો તે કોના કહેવાથી તમને પંચિંગ નથી મારવા દેતા તે કંઈક?
એ કોઈ અમને કોઈ કહેતું જ નથી કે કોના કહેવાથી નથી.
હું કારણથી
ઇન્દ્રજીત ચાવડાને
વીરુ ચાવડાના કહેવાથી.
લાગે છે એવું કે પ્રશાસન હવે પોલીસને આગળ કરી રહ્યું હોય?
હા, લાગે છે.
પોલીસને આગળ કરીને આમ જનતાનો અવાજ દબાવવા માંગતું લાગે છે?
તમે જે લાઈન પંચિંગ કરવા માંગો છો તે ગવર્મેન્ટની લાઈન છે કે પછી
જીઆઈડીસી? અમે કીધું છે જીઆઈડીસીને પણ તમે અમને પાણી આપો, મીટર મૂકો, તમારે જે એનો ચાર્જ થશે તે અમે આપવા તૈયાર છે.
તો જીઆઈડીસીમાં તમે લેખિત રજૂઆત કરેલ છે કે મૌખિક રજૂઆત કરેલ છે? તો તમે લેખિત રજૂઆત કરી સભ્ય તરીકે કરેલ છે?
ના, કરવાની બાકી છે હજુ, પણ એ લોકો કહે છે કે તમે લાઈન ને એ બધું ચેક કરો પછી અમે કરીશું અમારી જાતે.
જાણવા મળી રહેલું છે કે તમારા ગામ પ્રત્યે કોઈક અસામાજિક તત્વો મતલબ કે આ કામ થવા નહીં રહ્યા.
બરાબર છે, બરાબર છે.
કોણ છે અસામાજિક તત્વો?
એ હવે આપણને તો ખબર નથી. પોલીસ પ્રશાસન કે જે પ્રેશર કરે છે, જેની પર પ્રેશર થાય છે તે નામ નથી હાલતા.
તમારા ગામની વસ્તી કેટલી છે?
હજાર માણસની વસ્તી છે, નાના છોકરા બધા હંગાતે, ને બે હજારથી ત્રણ હજાર પશુઓ છે.
પાણીના પ્રશ્નોને લઈ સરકાર એવું લાગી રહ્યું છે કે હવે વિસ્તારના ધારાસભ્ય બી પોલીસ પ્રશાસનને આગળ કરતી હોય?
એમને હાથ ઊંચા કરી દીધેલા છે, એ કોઈ જવાબ આપવા તૈયાર નથી.
વિસ્તારના ધારાસભ્યો તો હાથ અદ્ધર કરી રહ્યા છે, પ્રશાસન અને પોલીસને આગળ કરી રહી હોય અને પોલીસ દ્વારા પબ્લિકને દબાણ આપવામાં આવતું હોય,
અત્યારે લાગે છે એવું. અત્યારે અત્યારની પરિસ્થિતિમાં હાલમાં લાગે છે એવું.
જ્યારે સર અહીંયા એક કલાકમાં પાણી મળી શકે એવું છે તો અમે શા માટે એક મહિના માટે રાહ જોઈએ?
સાહેબ શ્રી છેલ્લા જણાવી રહ્યા છે કે એક મહિનામાં તમારું નિરાકરણ આવશે. તમે વર્ષથી રજૂઆત કરો છો તો પાણી નથી મળતું, તો શું છે મહિનામાં મળશે કાં તો દસ દિવસ કે પંદર દિવસમાં મળશે?
કશું ના મળે, એક કલાકમાં મળે તો એક કોલ નથી એ કરી શકતા, તો એક મહિનામાં કે વીસ દિવસમાં શું એ પાણી લાવી શકવાના?
શું માંગ રાખો છો કે લગભગ એક વર્ષથી પાણી નથી મળતું, કેવા પ્રકારની પરિસ્થિતિ છે અને ગામમાં હેરાનગતિ છે, પશુપાલક ગામ છે તો પશુઓ અને પાણી માટે કેવા પ્રકારના વલખા વાણી રહ્યા છો?
એમને પણ સાબુવાળું ને ગામનું જે ગંદુ પાણી ગટરનું હોય છે એ જ પીવે છે. ને અમે આટલા બધા હવે કેમ હરોડા એકદમ બધા ઉત્સાહિત થઈ ગયા છે કે ના અમારે જોઈએ જોઈએ, કેમ કે પાણી એટલું બધું ગંદુ છે, હવે પાણી વગર રહી શકાય? એક દિવસ ના રહે તો એક મહિનાની રાહ કેવી રીતે અમે જોઈ શકીએ?
એક ડ્રિલિંગ કરવાનું છે, બીજું કંઈ જ નથી કરવાનું. તે લોકો અરજીઓ આપે છે, પોલીસ સ્ટેશનમાં જાણ કરે છે, બધે જ કરે છે, બરાબર છે.
પણ એવું નહીં કહેતા કે તમે કલાક,
હા, તમે એક કલાક ઉભા રહો, બે કલાક
કલાકમાં જોઈન કરી દો, પાણી આવી જશે.
ખાલી અમને કલાક, અડધો કલાક ખાલી આપો. આ મશીન લાવ્યા તે કે પોલીસ સ્ટેશન લઈ ગયા, બધે લઈ ગયા, એનો પ્રશ્ન હું છે? અમે ઘરના પૈસા ખોઈએ છે, કોઈ અમને ગ્રાન્ટ નથી આપી. હું પંચાયતનો સભ્ય છું, બધા મારા વોર્ડના લોકો મને પૂછે છે અને મને ગાળ આપે છે. બોલો.
ગામના લોકો સરપંચ પાસે જાય છે.
સરપંચ કોને જવાબ આપે?
અમે ઘરના પૈસા નાખીને કરવા માંગીએ છીએ.
મારા છોકરા થાય તો સરપંચને ગાળો દેવા આવે.
તો
હતી ઘટના
ઘટનામાં એવું છે કે અમારા ગામમાં એવું સમજો કે કંઈક ટાઈમથી પાણી છે નહીં.
વીડિયો એ બતા.
હાલ અમને અમારા ગામની અંદર પાણી જે બી છે એ તલાવની અંદર જે પાણી ઉતરેલું છે એ અમારા બોરમાં આવે, એ બોરનું પાણી અમે પીએ છીએ.
બરાબર.
અમારા ગામમાં જો અમારા ઘરના મહેમાન બી આવતા હોય ને, અમારા ગામના જો મહેમાન બી આવતા હોય ને, એ મહેમાન બી ઘરેથી પાણી લઈને આવે છે.
પેલો વિડીયો કોની પાસે છે?
એ પાણી બી નહીં અમારા ઘરનું પીતા.
છેલ્લા કેટલા વર્ષથી સમસ્યા છે?
ઘણા વર્ષથી, ઘણા વર્ષોથી છે.
વર્ષોથી કરીને હજુ આવ્યું જ નથી પાણી વેંગણી ગામમાં.
આ રજૂઆત ક્યાં
દસ વર્ષ તો અમે મેં મેં મારી પંચાયત, મેં પાંચ વર્ષ મેં પંચાયતમાં કાન નાખ્યા, આ પછીના દસ વર્ષ થયા.
અત્યાર સુધી ક્યાં રજૂઆત કરી છે અને શું રિઝલ્ટ છે એનું?
બધાને જ રજૂઆત વાગરા તાલુકા પંચાયત, અરુણસિંહ રાણા, બધા કલેક્ટરને બધાને જ રજૂઆત કરેલી છે આ બાબતે.
કલેક્ટરમાં કરી છે, પાણી પુરવઠામાં બી કરેલી છે.
કાલે બી જઈને આવ્યા.
આજની તારીખમાં બી જઈને આવ્યા, ગઈકાલે બી જઈને આવ્યા. અરુણસિંહ રાણા એવું કીધું કે હું કહું તારે, તો અમે હું તઈ લગીને અમે ભૂખા રહીએ, પાણી વગર રહીએ?
હજુ એક એક મહિનાનો એક મહિનાનો વાયદો આપે છે.
અમે
એક મહિનામાં હું અમારે પાણી તલાવનું પીવાનું અત્યાર સુધી?
આટલા વર્ષોથી પાણી નથી આવ્યું, તો હું આટલા આ દિવસોમાં આવી જવાનું, મહિનામાં પાણી આવી જવાનું અમારા ગામમાં.
હા, આજે અરુણસિંહ રાણા સાહેબ પંદર વર્ષથી ટર્મમાં છે, કેમ એમને એવું ચિંતા નહીં થાય કે આપણે વેંગણીમાં પાણી આપી? હવે અમે ગયા તો એવું કીધું કે તમારા મહિનામાં પાણી આવી જશે, પણ અમે એવું કહીએ કે બધું છે જ, તમે જ્યાંથી લાઈન નાખી છે જ્યાં પૂરી થાય છે ત્યાં બધા ટેપિંગ લીધું છે. જાતે જેને કમ્પ્લેન કરી છે સાહેબ, એને પણ જાતે એને પણ જાતે રિલાયન્સની લાઈનમાં પંચિંગ કરી અને એ પણ પાણી વેચે છે.
ટેન્કરો ભરી ભરીને વેચે છે લોકો.
અહીંયા કેમિકલના ટેન્કરો ઢોવે છે. પણ હવે આ વસ્તુ આખું જાતિવાદ પર જતું રહ્યું છે સાહેબ, જાતિવાદ પર લઈ ગયા છે, બરાબર? તો અમારે પાણી વગર મરી જવાનું? હવે હું મારા મીડિયાને મીડિયા તરફથી એક સવાલ પૂછવા માંગુ છું એમએલએ સાહેબને કે જે તે અધિકારીઓને કાં તો અમને પાણી આપો, કાં તો અમને માલ નાખો, બરાબર? અમે આત્મવિલોપન કરી લઈએ, અમારી પાસે આની સિવાય કોઈ રસ્તો છે નહીં, બરાબર?
એમ હો પાણી પીને બધા મરી જવા જેવા થઈ ગયેલા છે.
હા, એમાં પાણી પીને મરી જવું આપણે મરી જઈએ.
મરવાના છે તો બી કેટલાય મરી જાય.
આ લાઈવ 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 વિડીયો ગામનું.
હા.
આ પાણી જો, આ ગામે પાણી આવું.
Jitu Rana, Divyang news, Vagra, Bharuch.